એક ઓક્ટોબરના રોજ બોડકદેવ જ્ઞાનબાગ પાર્ટી પ્લોટ પાસે નખતસિંહ ભાટી સાયકલ લઈને પસાર થતા હતા, તે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે આવેલા બોલેરો કારના ચાલકે તેમને ટક્કર મારતા નખતસિંહનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જે બાદ એન ડિવિઝન ટ્રાફિક પોલીસે આરોપી ગોપાલસિંહ ભાટીની ધરપકડ કરી પૂછપરછ કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો, જેમાં મૃતક નખતસિંહે આરોપી ગોપાલસિંહ ભાટીના પિતાની તેમના વતન રાજસ્થાનમાં બાવીસ વર્ષ પહેલા હત્યા કરી હતી, જેનો બદલો લેવા ગોપાલસિંહે અકસ્માત સર્જ્યો હતો. ત્યારે આરોપી વિરુદ્ધ હત્યાની કલમનો ઉમેરો કરવા કોર્ટને રિપોર્ટ કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયામાં સીજી રોડ પરનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં દસ જેટલી ગાડીઓના કાફલામાં આવેલા યુવાનો ગાડીના બોનેટ, છત અને તેના દરવાજા પર લટકીને જતા જોવા મળ્યા હતા. બે મિનિટ ઉપરાંતના આ વિડીયોમાં કારમાં જતા યુવાનોએ રસ્તાને પોલીસની હાજરીમાં જ બાનમાં લીધો હોવાનું પણ જણાઈ આવે છે. ધોળા દિવસે સીજી રોડ જેવા વ્યસ્ત વિસ્તારમાં આટલી મોટી સંખ્યામાં કારના કાફલા સાથે સ્ટન્ટ કરવામાં આવી રહ્યા છે, ત્યારે પોલીસની સામે જ બનેલી આ ઘટનાને પગલે પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પ્રવાસનો આજે બીજો દિવસ છે, ત્યારે આજે દિવસભર અમિત શાહ અલગ અલગ તેર કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં ગઈકાલે તેઓએ અમદાવાદ ખાતે નવી પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન કર્યું હતું, ત્યારે આજે ગાંધીનગરના અડાલજ ખાતે બનેલા હીરામણી આરોગ્ય ધામનું અમિત શાહના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓએ એડીસી બેંકના સો વર્ષના સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવમાં હાજરી આપી હતી. બાદમાં ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં ચારસો તોતેર કરોડના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું.